સમાચાર મળ્યા છે સાવરકુંડલા વિસ્તારમાંથી. સાવરકુંડલામાં માલધારીઓ છે તે ગાયો સાથે કચેરીમાં પહોંચ્યા છે. સિમરણ જીરા ગામના માલધારીઓ પહોંચ્યા છે મામલતદાર કચેરી ખાતે. સાવરકુંડલા વિસ્તારમાંથી સમાચાર, પશુઓના ગાયો સાથે માલધારી લોકો છે તે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. ગૌચર મુદ્દે માલધારી લોકો મેદાનમાં આવ્યા છે અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. સો જેટલી ગાયો લઈને મામલતદાર કચેરીએ માલધારી સમાજ પહોંચ્યો છે. ગાયો સાથે લાવવાથી પોલીસનો પણ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો સમાચાર સાવરકુંડલા વિસ્તારમાંથી, માલધારી લોકોએ કહ્યું છે કે અમારું ગૌચર ખુલ્લું કરવાની ચીમકી આપી છે. સાવરકુંડલાના સિમરણ અને જીરા ગામના માલધારી દ્વારા ઉગ્ર રજૂઆતો કરવામાં આવી છે. તો સો જેટલી ગાયો લઈને રજૂઆત કરવા પહોંચ્યા હતા કચેરી ખાતે. પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. ગાયો સાથે જે લાવવામાં આવતી હતી, ગામની અંદર ગૌચર પર દબાણ થયેલા દૂર કરવાની નારા લગાવ્યા હતા અને માંગણી કરી હતી કે ગામની અંદર જે ગૌચર ખુલ્લું કરવા માટે માલધારી સમાજ છે તે હવે મેદાને આવ્યા છે.